યાત્રાધામ અંબાજીમાં મકર સંક્રાંતિના સાધુ સંતોના શાહી સ્નાન બાદ સમગ્ર અંબાજી શહેર ધાર્મિક કાર્યક્રમોથી સતત ધમધમતું રહ્યું છે. શાહી સ્નાન બાદ શ્રી રામ મહોત્સવ અને આજે ફરી જગતજનની મા અંબેના પ્રાગટ્ય દિવસને લઈ સમગ્ર અંબાજી પંથક ભારે ભક્તિમય જોવા મળ્યું છે. આજે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડી હતી અને મંદિર ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞ પણ યોજાયો છે. ત્યારે ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લઈ ભક્તો અંબાજી મંદિર પહોંચ્યા હતા, જ્યાં મંદિર ટ્રસ્ટ દ્વારા આ જ્યોતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ગબ્બરની જ્યોતને મંદિરની જ્યોત સાથે સ્પર્શ કરાવાયો હતો અને ત્યારબાદ આ જ્યોત તેમજ મા અંબેની પ્રતિમાની આરતી ઉતારી મા અંબેની પ્રતિમાને ગજ સવારી કરાવી શોભાયાત્રાને અંબાજી નગર પરિભ્રમણ માટે પ્રસ્થાન કરવામાં આવી હતી.
શ્રી અંબે માત કી જય. મા જગતજનની જગદંબાના પ્રાગટ્યોત્સવની શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને શ્રી અંબાજી ધાર્મિક ઉત્સાહ સેવા સમિતિ દ્વારા આજે ત્રીસમા વર્ષની વિશાળ શોભાયાત્રાનું અને માતાજીના પ્રાગટ્યોત્સવ દિવસનું ઉજવણી રાખેલી છે. સવારે ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવી માતાજીના ગર્ભગૃહમાં આવેલી જ્યોત સાથે મિલાવવામાં આવેલી છે અને શક્તિદ્વાર ખાતે વિશાળ મહાઆરતી કરવામાં આવેલી છે અને માતાજી ગજરાજ ઉપર સવાર થઈને આજે નગરની દિનચર્યાએ નીકળ્યા છે. શ્રી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ચાલીસ જેટલા વિવિધ ઝાંખીઓ સાથેની વિશાળ, દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયેલું છે. એ શોભાયાત્રા અત્યારે અંબાજીના નગર માર્ગો ઉપર નીકળેલી છે. આખું અંબાજી આજે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યું છે અને લાખો યાત્રિકો સહિત અંબાજીના તમામ નગરજનો મા અંબાના આશીર્વાદ લેવા માટે અંબાજીના નગર માર્ગો પર ઉમટી પડેલા છે. જય જય અંબે.
અંબાજીમાં આજે નીકળેલી બે કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને વિવિધ વેશભૂષા સાથેની ઝાંખીઓએ સમગ્ર શોભાયાત્રાનું આકર્ષણ જમાવ્યું હતું, જેમાં મા અંબેની વિશાળ પ્રતિમા સાથે શ્રી કૃષ્ણ ભગવાન, ભોલેનાથ, શ્રીરામ સહિતના અનેક પાત્રોએ કરતબ કરી ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. એટલું જ નહીં, આ શોભાયાત્રામાં બે હજાર એકસો કિલો સુખડીના પ્રસાદ ઉપરાંત રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા લાઈવ વાનગીનું પણ પ્રસાદ તરીકે વિતરણ કર્યું હતું.
મા અંબાનો આજે પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મદિવસ. આજે અંબાજી ધામ પૂરું જય અંબે નાથથી ગુંજી રહ્યું છે. લાખોની સંખ્યામાં ભક્તો જોડાયા છે. આજે સવારે ગબ્બરથી સાત વાગે જ્યોત લાવીને માતાજીના મંદિરમાં જ્યોતમાં જ્યોત મિલાવીને શક્તિ દ્વારે મહાઆરતીનું આયોજન થયેલ હતું ને હવે ભવ્ય શોભાયાત્રા હાથીના ઉપર માતાજી બિરાજમાન થઈને નીકળ્યા છે અને નગરમાં શક્તિ દ્વારેથી નગરમાં શોભાયાત્રા નીકળી છે અને પાંત્રીસ જેટલી ઝાંખીઓ છે. સાથે સાથે એકવીસો કિલો સુખડીનો મહાપ્રસાદ પણ બનાવવામાં આવ્યો છે. એટલે આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે અને શાકંભરી પૂનમ પણ કહેવામાં આવતી હોય છે. નગરમાં ફરીને શોભાયાત્રા શક્તિ દ્વારે પાછી પરત ફરશે અને ધજાનું ધજા પણ ચડાવવામાં આવશે.
આજે સાંજના સમયે આ યાત્રા ઉપર મંદિર શક્તિ દ્વારે પરિપૂર્ણ કરાશે અને ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા અંબાજી નગરજનો વતી ધ્વજારોહણ કરાશે.